નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, તો આપ સર્વે મિત્રોનું સહૃદય દિલથી હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 7 વિષય સંસ્કૃત વિષયની અંદર સેમેસ્ટર 2 ની અંદર જે આપણું ત્રીજું ચેપ્ટર છે સુભાષિતાની, જે મિત્રો શું છે, એક આપણું કાવ્ય છે, શ્લોકવાળું છે, તો એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેવાની છે, કારણ કે આગળ આવનારી પરીક્ષાઓની અંદર અમારી ચેનલ તમને ખૂબ જ ફાયદાકારક રહેવાની છે. પહેલો જોઈએ, નીચેના શબ્દોનું શુદ્ધ ઉચ્ચાર સાથે મોટેથી ઉચ્ચારણ કરો. એટલે કે ખાલી શબ્દો આ જે છે એ તમારે એના એ બેઠા સ્વાધ્યાયમાં લખવાના છે અને એકવાર વાંચવાના છે. ચલો વાંચીએ. તો છે જલમનન, પાષાણ ખંડેશુ, રત્ન સંજ્ઞા, શુક વૃક્ષાશ શેડેશ વર્તન્તે, સિદ્ધંતિ દૃષ્ટપુતમ, પછી છે પીબે જલમ ને છે શાસ્ત્ર પુતામ. આપણા શબ્દો છે. આગળ વધીએ હવે. આગળ છે શ્લોક પૂર્તિ કરવાની છે અને આ ચેપ્ટરમાંથી મિત્રો પરીક્ષાની અંદર 100% એક શ્લોક પૂર્તિ પૂછાય છે અને 99% ચાન્સ છે કે આ જ શ્લોક પૂર્તિ મિત્રો પૂછાઈ શકે છે. જોઈ શકો છો આજે છે એ દર વખત પરીક્ષાની અંદર પૂછાય છે. તો જોઈએ, પૃથ્વીયા ત્રીણી રત્નાની જલમન સુભાષિતમ મૂઢઃ પાષાણ ખંડેશુ રત્ન સંજ્ઞા વિધીયતે. એકદમ સિમ્પલ છે, આપણે લખી લખીને તૈયાર કરી લેવાની છે આ શ્લોક પૂર્તિ. આગળ બીજી શ્લોક પૂર્તિ છે એ જોઈએ. તેમાં શું છે કે ઉદ્યમઃ સાહસ ધૈર્ય બુદ્ધિઃ શક્તિઃ પરાક્રમઃ ષડેત્રે યત્ર વર્તતે તત્ર દેવઃ સહાયકૃતન. આપણો રાઈટ આન્સર થઈ જશે આનો. આગળ વધીએ હવે. આગળ જોઈ શકો છો, આગળ છે આપણી ત્રીજી શ્લોક પૂર્તિ છે. એ શું છે કે દૃષ્ટપુતિ ન્યસ્તેત પાદ વસ્ત્રપુત પીબેજલમ શાસ્ત્રપુતા વદેત વાણી મનઃ પુત સમાચરેત. એ આપણી સાચી શ્લોક પૂર્તિ થઈ જશે. જોઈ શકો છો જે તમને આપેલી છે, જે તમારે એકવાર સંપૂર્ણ વાંચી લેવાનું છે. આખા સ્વાધ્યાયનો વિડીયો તમે એકવાર ધ્યાનથી જોઈ લો, સમજી લો, પછી બીજી વાર વિડીયો જોઈને તમે લખી શકો છો. બાકી પહેલી વાર જો વિડીયો સ્ટોપ કરી કરીને બેઠે બેઠું કોપી પેસ્ટ કરવા જશો તો મિત્રો આમાં નુકસાન તમને જ થવાનું છે. બીજો છે કે સુભાષિતોના આધારે ખાલી જગ્યા પૂરવાની છે, જે આપણું કાવ્ય છે એના આધારે જ ખાલી જગ્યા છે. નમંતી ખાલી જગ્યા વૃક્ષા, એટલે કે કેવા વૃક્ષો નમી પડે છે, કે જે વૃક્ષો પર ફળો આવેલા હોય એવા વૃક્ષો નમી પડતા હોય છે. તો શું આવશે? નમંતી ફલીનો વૃક્ષા. આગળ છે બીજો કે સુપ્તસ્ય સિંહસ્ય મુખે ખાલી જગ્યા ન પ્રવેશતી. એની અંદર શું આવશે? મૃગા, એટલે કે સુતેલા સિંહના મોઢામાં હરણ પ્રવેશતું નથી ક્યારે પણ, એને પણ મિત્રો મહેનત કરવી પડતી હોય છે. આગળ છે ત્રીજો, દુષ્ટ પૃત ખાલી જગ્યા પાદમ, તો શું આવશે? નિષેધ. ચોથો છે કે શાસ્ત્રપુતા ખાલી જગ્યા વાણી, તો શું આવશે? વદેત.
પાંચમો છે કે ઉદ્ધમેન હિ ખાલી જગ્યા કાર્યાણી, તો અંદર શું રાઈટ આન્સર થશે? તેની અંદર થશે સિદ્ધ્યંતી, જે આપણો રાઈટ આન્સર છે. આગળ છે ચોથો કે કૌંસમાં આપેલા શબ્દો વડે ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે વાક્ય લખવાના છે. કયા કયા છે? વસુદેવ, રાજમેવ, ગ્રામ એવ, રાષ્ટ્રમેવ. ઉદાહરણ છે વસુદેવ કુટુંબકમ. એવી રીતે આપણે શબ્દો મૂકીને વાક્ય બનાવવાના. તો અહીંયા ખાલી જગ્યા કુટુંબકમ, તો પહેલો શું છે? વસુદેવ આવી ગયો, તો હવે આવશે રાજ્યમેવ કુટુંબકમ. બીજો આવશે ગ્રામ એવ કુટુંબકમ, એટલે કે સર્વગામ, આખું ગામ આપણું કુટુંબ છે. આગળ છે ત્રીજો ખાલી જગ્યા કુટુંબકમ, તો શું આવશે? રાષ્ટ્રમેવ કુટુંબકમ. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે હજુ સુધી આપણા ધોરણ 7ના વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન નથી થયા તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપણા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તો અચૂકથી ભૂલ્યા વગર મિત્રો તમારે જોઈન થઈ જવાનું છે. પાંચમો છે કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે વાક્ય બનાવીને બોલો અને લખો. જોઈ શકો છો કૌંસમાં તમને અનેક શબ્દો આપેલા છે, એ શબ્દનો ઉપયોગ કરી આપણે વાક્ય બનાવવાનું છે. તો અહીંયા શું છે? યત્ર અને તત્ર, ને વચ્ચે આપણે શબ્દ મૂકવાના છે. તો યત્ર પરિશ્રમઃ તત્ર સફળતા, એટલે કે જેટલી આપણે મહેનત કરીશું તેટલી વધારે આપણને સફળતા મળવાની છે. પહેલો છે યત્ર અને તત્ર, તો આપણે શબ્દ મૂકીશું તો અંદર શું આવશે? નાર્યસ્તુ પૂજ્યન્તે દેવતા રમન્તે. જોઈ શકો છો નાર્યસ્તુ પૂજ્યન્તે, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર દેવતા રમન્તે, એ આપણો રાઈટ આન્સર થશે. આગળ છે યત્ર તત્ર, તો જોઈએ યત્ર ક્રોધઃ તત્ર વિનાશ, એટલે કે જેટલો ગુસ્સો એટલો વિનાશ થવાનું છે. પછી છે યત્ર ધર્મઃ તત્ર વિજયઃ. પછી છે યત્ર ષડગઃ તત્ર શાંતિઃ, જે આપણો રાઈટ આન્સર છે. આગળ યત્ર સ્વચ્છતા તત્ર પ્રભુતા, એટલે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. છઠ્ઠો છે ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે રૂપો બદલીને લખવાના છે. તો ઉદાહરણ છે સિંહ, તો અંદર શું થશે એનું રૂપ? સિંહસ્ય. એવી રીતે છે વાનરઃ, તો શું થશે? વાનરસ્ય. પર્વતઃ, તો શું થાય એનું? પર્વતસ્ય થઈ જશે. આગળ વધીએ. આગળ છે શંકરઃ, તો થશે શંકરસ્ય. મૂષકઃ, તો થશે મૂષકસ્ય. ગજઃ, તો થશે ગજસ્ય. શુકઃ, તો થશે શુકસ્ય. પુત્રઃ, તો મિત્રો શું થઈ જાય? પુત્રસ્ય થઈ જશે. આગળ છે તારકઃ, તો થશે તારકસ્ય. કપોતઃ, તો થશે કપોતસ્ય. મયુરઃ, તો થશે મયુરસ્ય, જે આપણા રાઈટ આન્સર છે. આગળ છે સાતમો કે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિધાન પસંદ કરી પ્રશ્નના જવાબ આપણે લખવાના છે. પહેલો છે કે કદાચન ન નમંતી, એટલે કે કોણ ક્યારે પણ નમતું નથી. તેમાં શું આવશે? મૂર્ખા કદાચન ન નમંતી, એટલે કે જે મૂર્ખ માણસો છે એ ક્યારે પણ નમતા નથી. આગળ બીજો છે કે કેન કાર્યાણી સિદ્ધંતિ, તો એની અંદર શું આવશે? ઓપ્શન નંબર એ કે ઉદ્ધમેન કાર્યાણી સિદ્ધંતિ. ત્રીજો છે કીદુર્સ જલ પીબેત, તો એની અંદર શું આવશે? વસ્ત્રપૂત જલ પીબેત. આગળ છે આઠમો કે ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે ક્રિયાપદ પરિવર્તન કરવાના છે. તો અહીંયા છે પીબ તો થશે પીબેત, એવી રીતે ચર તો થશે ચરેત, પઠ તો થશે પઠેત, વદ તો થશે વદેત, લેખ તો થશે લિખેત. આગળ છે દ્રશ્ય, તો શું થઈ જાય? દ્રશ્ય એટલે કે પશ્ય પણ કહેવાય, તો પશ્ય તો શું થઈ જાય? પશ્યેત. હવે જોઈએ નવમો કે ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે ક્રિયાપદમાં પરિવર્તન કરવાનું છે. અ વિભાગ છે, બ વિભાગ પણ હશે. તો ઉદાહરણ છે નમ, એવી રીતે છે નમંતી. તો જોઈએ ખાદ તો ખાદંતી, પત તો થશે પતંતી. એવી રીતે આપણે લાસ્ટમાં અંતિ પ્રત્યય લગાડવાનો છે, એકદમ સિમ્પલ. પઠ તો થશે પઠંતી, દ્રશ્ય અથવા પશ્ય તો થશે પશ્યંતી, પીબ તો થશે પીબંતી, લેખ તો થશે લિખંતી, ક્રીડ તો થશે ક્રીડંતી. આગળ વધીએ. આગળ છે ગમ, ગમ એટલે ગચ્છ તો થશે ગચ્છંતી, ધાવ તો થશે ધાવંતી, વદ તો થશે વદંતી. નેક્સ્ટ આગળ વધીએ તો આગળ છે ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે, તો આ મિત્રો બ વિભાગ છે, આપણે અ વિભાગ જોયો, તેમાં શું છે? વૃક્ષ તો થશે વૃક્ષાહ, એટલે કે બહુવચનમાં કન્વર્ટ કરવાનું છે. મયુર તો થશે મયુરા, મૂર્ખા તો થશે મૂર્ખા, મૂર્ખ તો થશે મૂર્ખા, દંત તો થશે દંતા, પછી છે પુરુષ તો થશે પુરુષા, પુરુષને પુરુષો, એવી રીતે આપણે બહુવચનમાં ફેરવવાનું છે. દેવ તો થશે દેવા, મૃગ તો થશે મૃગા, પર્વત તો થશે પર્વતા, તારક તો તારકઃ તો મિત્રો શું થઈ જશે? તારકાહ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય સંસ્કૃત વિષયની અંદર સેમેસ્ટર 2 ની અંદર જે આપણું ત્રીજું ચેપ્ટર છે સુભાષિતાની. આની અંદરથી મિત્રો તમને શ્લોક પૂરતી 100% પરીક્ષાની અંદર પૂછાવાની છે, માટે આ ચેપ્ટરની તમામે તમામ શ્લોકો તમારે એકદમ કડકડાટ તૈયાર કરી દેવાના છે અને એમનો અનુવાદ પણ તમારે તૈયાર કરી લેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય, તમારા માટે ઉપયોગી રહ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. મળીશું આવનાર બીજા ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.